Friends, welcome back to my channel. Friends, આજે હું તમારી સાથે વિડીયો શેર કરવાની છું કે જે લોકોને બ્લીચ કરવું ન ગમતું હોય અને છતાંય તે લોકો બ્લીચ કરવા માંગતા હોય, બ્લીચ જેવું ઇફેક્ટ લાવવા માંગતા હોય, પણ તે લોકો કરી ન શકતા હોય, કારણ કે ઘણા લોકોને એવી સેન્સિટિવ સ્કિન હોય છે ને કે બ્લીચ કરે એટલે એમની જે સ્કિન છે ને તે એકદમ ઉઠી જાય છે. અને પ્લસ એ લોકોની જ્યારે બ્લીચ કરે છે ને તો તેઓની રૂવાટી છે ને એકદમ ભૂરી ભૂરી થઈ જાય છે, તો એ લોકોને ગમતું નથી હોતું, કારણ કે આપણે જ્યારે પણ બ્લીચ કરીએ છીએ ને તો બધાને ખબર જ પડી જાય છે કે એને બ્લીચ કર્યું છે. સાચી વાત છે ને? કારણ કે આપણા જે હેર હોય છે ને તે એકદમ ભૂરા ભૂરા દેખાય છે, એના કારણે મોસ્ટ ઓફ બધાને ખબર જ પડી જાય છે કે બ્લીચ કર્યું છે. અને ફ્રેન્ડ્સ, બ્લીચ કરવાથી ઘણા બધા નુકસાન થાય છે. ફ્રેન્ડ્સ, બ્લીચ છે ને તે વર્ષમાં બે જ વાર કરવાનું હોય છે. જો તમને ન ખબર હોય તો હું તમને કહી દઉં, બ્લીચ રહીને વર્ષમાં બે જ વાર કરવાનું હોય છે, કારણ કે એમાં કેમિકલ ખૂબ જ હોય છે, જેમાં એમોનિયા હોય છે, એના કારણે આપણી સ્કિનને ખૂબ જ નુકસાન પહોંચે છે. ફ્રેન્ડ્સ, તમે જો બ્લીચ રહીને મહિને મહિને કરતા હોય તો તમારી સ્કિનમાં છે ને સ્કિન કેન્સર પણ થઈ શકે છે. આ હું થોડીક જ માહિતી આપું છું, કારણ કે મેં એ વિડીયોમાં ઘણી બધી માહિતી આપી છે. એટલે આજે જે હું પ્રોડક્ટ વિશે તમારી જોડે વાત કરવાની છું ને તે પ્રોડક્ટ સાવ અલગ જ છે, અને એ પ્રોડક્ટ એ લોકો માટેનો છે જે લોકો બ્લીચને રહીને કરતા ન હોય પણ બ્લીચ જેવું એમને ઇફેક્ટ લાવવું હોય. તો આજે હું તમારી સાથે લઈને આવી છું, જોઈ લો, રાગાનું ડિટેન. ફ્રેન્ડ્સ, તમે ડિટેનનું નામ તો સાંભળ્યું જ હશે કે જે લોકો બ્લીચ ના કરતા હોય તે લોકો ડિટેન કરે છે. ડિટેનથી શું થાય છે કે જે તમારી સનબર્નથી તમારી સ્કિન એકદમ ડલ થઈ ગઈ હોય તો એ લોકો માટેનું આ બેસ્ટ છે, અને જે લોકો બ્લીચ ના કરવા માંગતા હોય તો એ લોકો માટે પણ આ બેસ્ટ છે. આ તમે મહિનામાં બે વાર યુઝ કરી શકો છો. પણ ફ્રેન્ડ્સ, કોઈ પણ કેમિકલવાળી વસ્તુ હોય ને તો તેને તમે વધારે ના યુઝ કરતા. કોઈ પણ વસ્તુ હોય કેમિકલવાળી હોય તો તમારે એને વધારે યુઝ નથી કરવાની, કારણ કે ક્યારેક ક્યારેક એ જો ફાયદો દે છે તો એ નુકસાન પણ આપે છે. એટલે ફ્રેન્ડ્સ, હું તમને એમ કહું છું કે તમે કોઈ પણ વસ્તુનો રહે ને એકદમ લગાતાર યુઝ ના કરતા કેમિકલવાળી વસ્તુથી. આજે જ મારે એમેઝોનમાંથી મેં મંગાવ્યું છે અને આજે જ આ પેકેટ આવ્યું છે. અને આની હું કહી દઉં, આનું હું તમને પ્રાઇસ કહી દઉં તો આની પ્રાઇસ છે ને 995 રૂપીસ છે. અને આની લાઈફ લાઈન છે ને 3 વર્ષ સુધી છે, કારણ કે આની ક્વોન્ટિટી તમે જોશો તો 500 ગ્રામની ક્વોન્ટિટી છે. એટલે 500 ગ્રામની ક્વોન્ટિટી છે એટલે 3 વર્ષ સુધી તમે આને યુઝ કરી શકો છો, કારણ કે ઘણી છે. તમે જો પર્સનલ યુઝ કરવા માંગતો તો પણ આને કરી શકો છો. આને આપણા પૂરા શરીરમાં પણ યુઝ કરી શકીએ છીએ વિધાઉટ પર્સનલ પાર્ટ. તમારે પર્સનલ પાર્ટમાં ક્યાંય યુઝ કરવાનું નથી. તમે તમારા ચહેરા પર, તમારી ગરદન પર, તમારા હાથ પર, તમારા પગ પર ત્યાં યુઝ કરી શકો છો. તમારા હાથ પર ક્યાંય તમારે એને યુઝ કરવાનું નથી. તો હવે હું આને ખોલીને બતાડું છું. પહેલાં તમે આની પેકેજિંગ જોઈ લો, કઈ રીતની પેકેજિંગ છે. આ જ રીતની પેકેજિંગમાં આવે છે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, આ રાગાનું પ્રોફેશનલ ડીટેન ટેન રિમૂવર ક્રીમ છે. તમારી જે ટેન થઈ ગયેલી હોય સ્કિન છે ને તેને રિમૂવ કરી નાખે છે. એમેઝોનમાં જઈને તમે આને ખરીદી શકો છો અને ઘણું ડિસ્કાઉન્ટ પણ મળી શકે છે. આની કિંમત છે ને તમને અત્યારે હું કહું તો 995 રૂપીસ છે, પણ તમને ને એમેઝોનમાં ડિસ્કાઉન્ટ મળી રહેશે, તો તમે અહીંયા પણ ખરીદી શકો છો. તો આ રીતનું છે. અને હવે હું તમને ખોલીને બતાવું. જો, તો મેં હજી ખોલ્યું પણ નથી, કેમ કે આજે જ આવ્યું છે અને આજે જ હું તમારી સાથે એનો ડેમો રજૂ કરવાની છું.
ખૂણો તોડો ખાલી, આખું ન તોડતા.
ઓહો. તો ફ્રેન્ડ્સ, મેં ખોલી નાખ્યું છે અને આમ તમે જોશો તો એકદમ થીક ક્વોન્ટિટી છે આની, એટલે એ બેસ્ટ છે, કારણ કે ક્યારેક આપણે આમ થઈ ગયું હોય તો પડી પણ ન જઈ શકે. અને મેં આટલું જ ખોલ્યું છે, કારણ કે આપણે પછી એને જ્યારે યુઝ કરવાનું હોય તો એ ખરાબ ન થઈ જાય, એટલે એને આપણે થોડુંક જ ખોલશું અને પછી બંધ કરી નાખશું. હવે આપણે જેટલી ક્વોન્ટિટી લેવાની છે તેટલી ક્વોન્ટિટી લઈ લઈએ. પણ પહેલાં આપણે શું કરવાનું છે, તમે ગમે ત્યારે ફેશિયલ કરાવતા હોય, બ્લીચ કરાવતા હોય, તો એ પહેલાં તમારે છે ને તમારો ચહેરો ફેસવોશ કરી નાખવાનું છે. તમારા ચહેરામાં જે પણ ગંદકી છે ને તેને રિમૂવ કરી નાખવાની છે અને પછી જ બ્લીચ કે ફેશિયલ તમે યુઝ કરી શકો છો, કોઈ પણ ફેસ પેક યુઝ કરી શકો છો. તો હું પહેલાં મારો ચહેરો સાફ કરી નાખું છું. પહેલાં હું મારા ચહેરો પાણીથી એકદમ થોડો પલાળી નાખું છું, જેનાથી જે પણ ગંદકી છે ને તે એકદમ રિમૂવ થઈ જાય. પછી હું મારું ઓરિફ્લેમનું જે મારું ફેવરેટ ક્લિન્ઝર છે ને તેને યુઝ કરું છું, જેનાથી આપણે આપણા જે ચહેરાની ગંદકી છે ને તેને રિમૂવ કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, મેં ડિટેન લઈ લીધું છે અને હું હવે એપ્લાય કરી નાખીશ. ફ્રેન્ડ્સ, આની જે સુગંધ છે ને એકદમ આપણે લવિંગ હોય છે ને તેવી આવે છે. લવિંગ જે લોકો ખાતા હોય છે તે લોકોને તરત ખબર પડી જશે કે આની સુગંધ કેવી આવે છે. એકદમ લવિંગની સુગંધ આવે છે ને તેવી આની સુગંધ આવતી હોય છે. અને હું જ્યારે આને એપ્લાય કરું છું ને તો થોડું થોડું મને બળે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મેં મારા ચહેરા પર અને મેં મારા ગળા પર લગાડી નાખ્યું છે અને થોડીક થોડીક બળતરા થાય છે અને થોડી થોડી, કેમ કે હું વધારે ભાગે રહે ને રેમેડીનો જ યુઝ કરું છું અને નેચરલ વસ્તુનો જ યુઝ કરું છું, એટલે થોડીક તો મને અસર થાય છે, થોડીક બળતરા થાય છે. હું જોઉં છું ક્યાં સુધી બળે છે, બહુ વધારે બળે તો હું આને રિમૂવ પણ કરી નાખીશ. તો હવે હું મારી પાછળ જે પીઠ છે ને ત્યાં પણ હું આને એપ્લાય કરી નાખું છું. અને હવે આને આપણે તમારે ક્યાં સુધી રાખવાનું છે, તમારે આને 15 કે 20 મિનિટ સુધી રાખવાનું છે. ફ્રેન્ડ્સ, તમે આને અડધી કલાક સુધી ન રાખતા, કારણ કે જો તમે અડધી કલાક સુધી રાખશો તો તમારી સ્કિનને જે ફાયદો થવાનો છે ને એની જગ્યાએ તમને નુકસાન થશે. એટલે તમારે એને 15 કે 20 મિનિટ સુધી રાખવાનું છે અને પછી ડ્રાય થઈ જાય ને પછી આપણે નેક્સ્ટ સ્ટેપ ફોલો કરશું. 20 કે 15 મિનિટ પછી તમે જોશો કે મારે ડ્રાય થઈ ગયું છે અને આ છે ને એકદમ ડ્રાય નથી થતું, થોડું આમ ભીનું ભીનું રહે છે, એટલે કે આમ ચોંટે છે. જો તો માટે તમારે પહેલાં મસાજ કરવાની છે અને પછી તમારે રિમૂવ કરવાનું છે. તો હું થોડુંક પાણી છે ને મારા હાથમાં લઈ લઈશ અને પછી આપણે મસાજ કરશું. આ રીતની રહીને તમારે મસાજ કરી નાખવાની છે.
ફ્રેન્ડ્સ, મેં 1 મિનિટ સુધી મસાજ કરી નાખી છે અને હવે આપણે રિમૂવ કરી નાખશું. રિમૂવ કરવા માટે તમારે કોઈ પણ ગીલું સ્પંજ લેવાનું છે અને તે ભીનું હોવું જોઈએ ફ્રેન્ડ્સ. તમે જો બ્લીચની કમ્પેરિઝનમાં તમે જો ડિટેનને યુઝ કરશો તો પણ તમારો ચહેરો ઘણો ચેન્જ લાગશે અને આમ થોડુંક ડિફરન્ટ લાગે છે તમારો ચહેરો, કેમ કે તમે જોશો કે મારી જે ટેન થયેલી જે સ્કિન છે ને એકદમ રિમૂવ થઈ ગઈ છે અને એકદમ ગ્લો મારે છે મારી ચહેરો. એટલે જસ્ટ આજે જ મેં આજે આ લગાડ્યું છે અને 10-15 મિનિટ પછી મેં આ વિડીયો ઉતાર્યો છે. મેં કાઢી નાખ્યા પછી 10-15 મિનિટ પછી મેં આ વિડીયો ઉતાર્યો છે ફ્રેન્ડ્સ. એટલે તમે જોશો કે મારા ચહેરોમાં ઘણો ચેન્જ આવી ગયો છે. તો તમે આને યુઝ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, આની એક વાત કરી દઉં, જ્યારે તમે આને લગાડશો ને તો થોડુંક તમને બળતરા થશે. થોડુંક મેં કે થોડીક મને વધારે બળતરા થઈ હતી, પણ ક્યારે? જ્યારે મેં એને એપ્લાય કર્યું હતું ને ત્યારે. અને પછી ફ્રેન્ડ્સ, આપણે જ્યારે એને લગાડીએ અને પછી થોડું ડ્રાય થઈ જાય છે ને તો એકદમ ઝણઝણાટી ભર્યું ઠંડક જેવું લાગે છે ફ્રેન્ડ્સ. તમને જાણે આમ બરફના ટુકડા છે ને તો આપણા સ્કિન પર પડે અને ઠંડક ઠંડક ઝરમરી ઝરમરી થાય એવી રીતે થાય છે આના યુઝ કર્યા પછી. તો જે લોકો આને યુઝ કરવા માંગતા હોય તે આને યુઝ કરી શકે છે. મેં એની લિંક છે ને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ, તો તમે એમેઝોનમાં જઈને ખરીદી શકો છો. અત્યારે એમેઝોનમાં રહે ને ડિસ્કાઉન્ટ સારું મળશે તમને, તો તમારે જો ડિટેન લેવું હોય તો તમે લઈ શકો છો. તો આ મારો વિડીયો છે રાગાના પ્રોફેશનલ ડિટેન વિશેનો. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂર કરી નાખજો. મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુના બેલ આઇકન પર પ્રેસ કરી નાખજો, જેનાથી મારા નવા નવા વિડીયોની અપડેટ તમારી પાસે તુરંત આવી જાય. અને ફ્રેન્ડ્સ, વિડીયોને રિલેટેડ તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો. અને અત્યારે માટે બાય.